રોહિત્યા, જો મારા પાસે કેવી પતંગ કબૂતરા વાળી.
હવે જો મારે દિલવારી પતંગ, દિલવારી જોજે લે, હું તો તારું કાપી જ નાખવાનો હોવ.
હાલા લે, કાંઈ હે નિસાડે જઈને કટા કરશું.
એ હું તો જોજે તારું કાપી જ નાખીશ.
આપણ જોયું જાય કોનું કપાય.
લે, આ છોકરા પતંગ સગાવા જાતા લાગે. એ ઉભા રહ્યો. લે છોકરો બટા, ક્યાં જાવ હો?
નિશાળે પતંગ ચગાવવા જઈ.
હે, નિશાળ પતંગ સગાવા જાવ હો?
હા.
એ નિશાળે ન જાવું, આ માર ધાબે વી આવો એટલે હું તમારે આ કટા કરી.
હા હા, તમે હેન કડીમાં અમાર પતંગ ને ફિરકો લઈ લો.
એ નહીં લાવ, થોડાક એને દોરો દીજે અને થોડીક પતંગો દીજે.
હા હા, અમારે એવું કાંઈ કરવું જ ના. હાલ રોહિત્યા આપણે.
શું કરવું? છોકરાને કીધું તું કે આયા પતંગ સગાવો ને, મારા દીકરા નો માન્યા તોય નિશાળ વહી ગયા. એટલે શું કરવું? મને કેટલો શોખ થાય એ પતંગ સગાવવાનો, પણ ડુઆ મારા તો પતંગો અને ફિરકો ન લાયા. શું કરવું? હા, મારા દીકરા નિશાળ સગાવા ગયા હે ને, એટલે અહીંયા હેઠે મૂકે ને પતંગો લેવું, એટલે લાઈન વી આવું હે. લાય હેને એની વાયન વાયા જાઉં. મારા દીકરા આ બાજુ થામું જોવે હે. ભલે મારા દીકરા હામું જોતા હોય તો પતંગ છે ને બૂસ મારી જ લેવી હે. પછી મજા આવી જાય, પછી હું પતંગ સગાવી છે. આપ તો જો કેવી પતંગ હે, શોખ થાય એક નંબર હે. આ મારા દીકરા આમ ઝાપે થી જાય હે ને, લા હેને એક કાંઈ આ વંડી ઠેકી જાવ, એટલે હું અહીંયા સાઈડ હંતાઈ જઈ, જ્યાં પતંગ ભૂકે ને બઠાવી જ લેવી હે. લા હેને વંડી ઠેકી જાવ.
Oh my God!
હજી ઓલા આયા નથી ને ત્યાં એક કાંઈ હેને આમ જઈને હંતાઈ જાવ.
અરે રોહિત્યા, અહીંયા હું પતંગ ચગાવીને મજા આવી જાય છે હો.
હા હોય છે, ઈ તારી વાત સાચી.
ડોશી ન્યા ગયા હોત ને તો ડોશી આપણી પતંગ ને ફિરકો બધું લઈ જાત.
હા હોય છે, ઈ તારી વાત સાચી.
હાલે ખાયે.
હાલ.
આ લીમડા ઉપર ચડી જાવ, હજે તો ઓલા ઘણા શેટા હે. આયા થઈને બેહી જાવું હે. મારા દીકરા આયા હો, જેવા હેઠે પતંગ મૂકે ને એટલે બઠાવી જ લેવી હે.
ઓય ત્યાં હું માર પતંગ ને ફિરકો અહીં મૂકો, હું આને ટાંકીએ પાણી પીતા હો.
સો હા, પીતાય જા. હું આ પતંગ ને ફિરકો મેક દઉં ને માથ પેલા સડી જાવ, પછી રોહિત્યા આવીને મને દઈ દીશી.
સડી ગયો મારો દીકરો. એટલે જોતું તું લે એવું ચડી ગયું. ઓલો વયો ગયો પાણી પીવા, એટલે હા સડી ગયો માથે. હવે હેને હેઠે ઉતરી અને બધી પતંગો લઈ લઉં, ફિરકો લઈ લઉં. લા હેને હેઠે ઉતરવા મણું.
લાય જલ્દી પાણી પી લઉં, પછી પતંગ ચગાવીશ.
લા હેલા બધી પતંગો લઈ જ લેવી હે.
આ રોચા ધોડ, આ રોચા ધોડ કરી દેશે, આપણી પતંગો લઈ જાય.
એ ઊભી રે, ઊભી રે. લે અહીંયા હું કામ ચડી ગયો તો તું આ પતંગોની ધ્યાન રખાય ને.
મેં કીધું તું આવીશ એટલે મને દઈ દઈશ.
હવે હેઠે ઉતર.
આ રોચા એ આમ દરવાજે જઈને તો આપણે વટી ઠેકી લઈ લઈ.
હા હાલે, પણ તું ઉતર તો ખરી. હાલે કાય હાલ.
હા બલ્લા બલ્લા હુ હુ બધે પરબારું આવી ગયો, ફિરકો હાલે પતાઈ ગયો. હવે છેલ્લા ઘરે જઈને સગાવી હે હારી પેટ. એટલે હેલે ઓલો ગોબરા છોકરો જ્યારે ત્યારે સગાવતો હોય આ ગીમ તો હેલે ઈયા ઢીલ દે એટલે એનું કાંઈ લાખો મજા આવી જાય છે. ઓ કટા કરવાની. આખો આખો ફિરકો ફીર્યો એટલે કેટલી બધી પતંગો આવી ગઈ. બલ્લે બલ્લે લા હેને ઘરે જઈને કટા જ કરવા હે.
લઈ લઈ રોચે કાઈ સન્ની કાઈ લેને ડોશી આવે છે, લે કાઈ કાઈ ઉતર. આ ઊભી રે, ઊભી રે, ઊભી રે.
શું હે?
લાય માર પતંગ ને ફિરકો.
લે કાંઈ લે દેવો, મેં તમને કીધું તું આ રહ્યો કટા કરવા.
લાય આમ સાઈડ મેની હવે.
લે આ હોતલ લઈ લેવી હવે.
મુજા મુજા
લે મારે આમ બોલે લે
લાય
ન દેવી
ભલા તું લઈ જા, હું માર મમ્મીને માર પપ્પાને કેવું.
એ કે લે જા ઊભી હું તાર મમ્મી થી તાર પપ્પા થી.
એલી એ ડોબા જેવી, આ તારા બાપને હરખો નાખ ને આંખમાં ખોખો લગાડી.
હા હા પણ હશે હવે.
તારા કરતા તો ઓલા મથુરભાઈ વહુ ને હારા.
હા એ તો મને ખબર જ છે, એ હારી જ છે.
આ તો હારી જ છે. આ આ ગંજી ખડકી પૂરા કેવા દેતા હતા, ફસો ફસ ફસો ફસ. આ આંગળી નો ગંજીમાં ખૂટે.
આ તો પણ લઈ આવે નથી એને જ તે.
આ તે લેવા જવાનું જ છે ઘડીક રહી.
એ મમ્મી, એ મમ્મી,
લે એટલે કા રોતા રોતા આયા?
કડી ડોશી માર્યા, અમાર પતંગ ને ફિરકો ને એવું બધું લઈ જાય.
કા હું લેવા? લે બેરું જોવા તો
તેલા એમ નહીં, સુઈ લેવા ડોશી લઈ જાય.
શી ખબર બાબા લઈ દે.
હવે આ ડોશી નું શું કરું? હવે આ છોકરાને પતંગોને પૈસા દીધા હતા, મારા દીકરાની ઈ ઠોકી દે. આ ડોશી હાચ્યું નથી જાતું.
હા બેરું, ઈ તમારું હાસુ હો.
તે કડી ડોશી જાય ક્યાં?
ઇન ઘરે જઈ પાછી.
હે હા તે સાનો રહી જા, હું આવું છું.
હા હાલો.
હાલ ઊભી ઘોડા જેવી થઈ.
હે
હા હવે મથુરભાઈ વહુ લાવી દે છે ગંજી ખડકવામાં.
બેઠ્યા ખારું, હાલો.
સાનો મરે ન મરી ગયો અહીંયા હો કરતો ને એક થાપ ઠોકી તને હોતા.
હવે હેને આયા પતંગ સગાવવા મળું એટલે હેને કોઈ દેખે નહીં. લા હેલા હું સગાવું પતંગ એવી હો, પણ શોખ થા. હવે હેલા પતંગ સગાવું. પવન થોડોક ઓછો પડે હે.
પકડી લીધી ડોશી મેં.
હા તો તમે પકડવાના ધંધા કરો, પકડવાના ધંધા કરો.
લે આય મુની આય.
આ ડોશી હેઠા ઉતરો,
હું હે આ ડુઆ ફીટકો હાલો અને કોઈ દેતા નહીં.
હે હો હો, લે પતંગ ફાડી નાખી લે મુનિયા તે તો
હાલો આ રે કેટલી પતંગ
બધું ફાટી જાય.
આટલી બધી લૂંટી.
આ લૂંટી આવી.
હા ડોશી ઘણી લૂંટી.
હાલે પતંગો તમારા બાપનું છે.
તો તારા બાપનું હે
શાંતિ રાખો, પેલા ડોશીને પૂછો ડોશી શું કર્યું છે.
ભલામણા ડોશી લૂંટીને આવી છે.
એ આ ફીરકો ના પતંગો કાંઈ લૂંટે નો હાથમાં આવે. આ મારા છોકરાને મેં પતંગો અને ફીરકો લેવા પૈસા દીધા અને રોડે હાલ્યા હતા, આ કૂતરીના પેટની લઈ લીધી પતંગો ફીરકો. તમારા બાપનું છે અને એટલી બધી સગાવાનો બહુ શોખ થતો હોય ને તો લઈ દેવાય.
હે હાલી ડોશી, આ છોકરાની લૂંટેલી હે
હા
તો ગાંડા જેવી મોયા છોકરાનું હું તને ગમતું હોય છે?
એ મેં પેલા એને કીધું, મેં તો આ સગાવલ આપણે બધા હેલે મારે થોડોક દોડો દોડ કટા કરો તો મારા દીકરા માયના નહીં.
હા તે સાઈડમાં ને વાત કરો તમે,
હવે આપણે બાજન થતું જ નથી ઠામુકું. લે
તે શું કરવાનું થાય તો?
આપણે સમાધાન કરી નાખી, બરોબર?
હા
ના હો બેરું, સમાધાન ન કરવાનું થતું.
સા સા પાઈ દો આખા દૂધ નો પછી.
ના તોય ન સમાધાન કરવું બેરું આપણે.
એ સમાધાન ન કરું
ના સમાધાન ન કરવાનું થતું આપણે.
લે પક્કા સુઈ લેવા
એ આપણી પતંગો ફિરકો લઈ જાય એટલે,
પતંગો ફીરકા દવા દઈ દીધો પાછો,
પણ તોય ન સમાધાન કરવું.
તોય ન કરું.
ના
હા તો સમાધાન નું કેન્સલ કરો.
હે
હા હવે હું હાંજે વિચારીને તમને હવાર કહીશ.
હા તે તારે જયારે કેવું ત્યારે કીજે ને, આમ તો તું બાઈ નો ગોલો બની ગયો. લે હા
ઈ જે કયો ઈ. હાલ
હાલો.
ઉપડો
હા ઉપડો જાવ.
હાલે બટા હાલ.
હા મારે પતંગો લેવી હે.
નાની છો છોકરાની પતંગ લઈને વી.